અમદાવાદમાં પરિણિતા પર દહેજને લઈને અત્યાચાર ગુજારવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. આશરે છ મહિના પહેલા યુવતીના લગ્ન હિમાંશુ તમાઈચે સાથે થયા હતા. ત્યારે આ મામલામાં અમદાવાદના કુબેરનગરમાં રહેતો પરિણીતાનો પતિ હિમાંશુ તમાઈચે આઈપીએલમાં સટ્ટો રમવા લાગ્યો હતો અને પચીસથી ત્રીસ લાખ રૂપિયા તેમાં હારી ચૂક્યો હતો. ત્યારે આ રૂપિયાની ચૂકવણી માટે હિમાંશુ તમાઈચે પોતાની પત્ની પર અત્યાચાર ગુજારી તે રૂપિયા પોતાના પિયરમાંથી લાવવા દબાણ કરતો હતો. ત્યારે આ બાબતે પરિણીતાએ ના પાડતા પતિ, પરિણીતાની સાસુ સહિત પરિણીતાના પતિના મિત્રો પણ તેના પર ઢોર માર મારી અત્યાચાર ગુજારતા હતા. તે સિવાય હિમાંશુ તમાઈચે તેના મળતિયાઓ જોડે મળીને પરિણીતાનું અપહરણ કરી તેને હોકી સ્ટિકથી ઢોર માર માર્યો, જેમાં પરિણીતાને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલાને અત્યારે બે મહિના પૂર્ણ થયા છે અને હાલમાં આ મામલે પોલીસ દ્વારા છ આરોપીઓમાંથી પાંચને પકડવામાં આવ્યા છે, જ્યારે છેલ્લો મુખ્ય આરોપીને મંગળવારે પોલીસે ઝડપી પાડ્યો છે. જ્યારે મુખ્ય આરોપીને કોર્ટ સામે રજૂ કરવામાં આવતા તેના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ મામલે રિમાન્ડ મંજૂર થતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હતા. મેં સહન બહુ સહન કર્યું, પછી મારાથી સહન નહીં થયું. એ લોકોએ મને મારીને મારી મમ્મીને ઘરે મોકલી દીધી. મારીને પછી એક ફેક મેસેજ આવ્યો કે તારા હસબન્ડ ત્યાં એમજી સ્કૂલ પાસે મળી રહ્યો છે એક છોકરીને. તો હું ત્યાં ગઈ હતી, ત્યાં મારા અપહરણ કરી નાખ્યો મારે જેઠ અને મારે હસબન્ડ અને એક ફ્રેન્ડ હતો એનું, શિફ્ટ ગાડીમાં. એ લોકોએ મને ત્યાંથી લઈ ગયા એને ઘરે. ત્યાં ઘરે લઈ જઈને બહુ માર મારી મને, મારા વાળ કાપી દીધા, મારા માથામાં હોકી માર્યો, સાત ટાંકા આવેલા છે, ગળું બાંધી નાખ્યો એ લોકોએ મારું, બહુ માર મારી. એ લોકોએ બહુ ટોર્ચર કર્યું પૈસા માટે કે તારી મમ્મી જોડે પૈસા લઈ આવો, એ તે, બહુ ટોર્ચર ખરાબ રીતે કર્યું મને.
કેટલા લોકો હતા તમારી સાથે જે આ મારઝૂડ કરી હતી?
એ લોકો બધું ઘર હતું, એની મમ્મી, એના મોટા ભાઈ, બુઆ, કાકી, એ લોકો
એના બેનના છોકરાઓ, એના કાકાના છોકરાઓ.
બહુ જણા હતા. એ લોકો બહુ માર મારી મને. પછી એ લોકોએ મને પંચા પંચ થ્રુ છો સોંપી દીધી હતી.
પંચોને સોંપી દીધી.
પછી એ લોકોએ મારી મમ્મી જોડે વાત નથી કરવા દેતા, પછી મળવા નહીં દેતા હતા. બીજા દિવસે મારી મમ્મી અભયમની ટીમ લઈને આવી મને લેવા માટે. પછી અમે સરદારનગર આવ્યા, ફરિયાદી કરવાઈ ને અમે સર એકસો આઠ બોલાવીને ને પછી મારી ટ્રીટમેન્ટ કરવાઈ, પર ત્યાં પણ મારી સારી રીતે ટ્રીટમેન્ટ નહીં થઈ.
એકસો આઠ બોલાવીને સિવિલમાં ગયા.
ત્યાં ટ્રીટમેન્ટ થયા પછી મારી એફઆઈઆર દર્જ થઈને આવી બધી ઘટના બની.